વાર્સાઈની સંધિ પછી યુરોપમાં germanyની એક મહાન અને શક્તિશાળી સામ્રાજ્ય તરીકેની શાખને મોટું નુકસાન થયું હતું. રાષ્ટ્રવાદી germany પોતાને અપમાનિત સમજવા લાગ્યા. હિટલર જે પ્રથમ વિશ્વયુદ્ધમાં બહાદુરીપૂર્વક લડ્યો હતો તે પણ germanyની હારના કારણે રોષે ભરાયો હતો. યુદ્ધમાં હાર અને વાર્સાઈની અપમાનજનક સંધિ માટે તે વાઇમર ગણતંત્રની રાષ્ટ્રીય સરકારની નીતિઓને જવાબદાર માનતો હતો. તેનો વિશ્વાસ હતો કે જર્મન સરકારે વાર્સાઈની સંધિ પર મહોર મારીને germanyના નાગરિકોની પીઠમાં ખંજર ભોંક્યું છે. તેના જ કારણે અજેય જર્મન સૈન્યની યુદ્ધમાં હાર થઈ છે. તેના માટે હિટલરે જર્મન નેતૃત્વ, યહૂદીઓ અને માર્ક્સવાદીઓને જવાબદાર ઠેરવ્યા હતા. આ લોકોને નવેમ્બરના હત્યારાઓ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ લોકોના જ કારણે germanyએ વાર્સાઈની સંધિ સાઇન કરી હતી. હિટલર માનતો હતો કે જર્મન સૈન્ય હજુ પણ યુદ્ધમાં સંઘર્ષ કરવાની સ્થિતિમાં હતું. યુદ્ધમાંથી germanyની પીછેહટ અપમાનજનક સંધિ એ ગંભીર ગુનો હતો જે તેની રાષ્ટ્રીય સરકારે કર્યો હતો. સંધિ નવેમ્બર ઓગણીસો ઓગણીસમાં સાઇન થઈ હતી. આ સમયગાળામાં હિટલરનું કદ nazi પાર્ટીમાં વધતું જતું હતું. તે કોઈ પણ ભોગે વાઇમર ગણતંત્રને ઉખાડી ફેંકવા માંગતો હતો. જ્યારે જર્મન વર્કર્સ પાર્ટીનું the National Socialist German Workers પાર્ટીના નામે નવીનીકરણ થયું, જે nazi પાર્ટી તરીકે ઓળખાઈ, તેનું ચિહ્ન સાથીઓ એટલે કે સ્વસ્તિક રાખવામાં આવ્યું. હિટલરે જાતિવાદી માનસિકતાને આધારે જર્મન લોકોને પોતાના સમર્થક બનાવવાની શરૂઆત કરી. આર્યન રેસના સિદ્ધાંતનો મોટા પાયે પ્રચાર શરૂ થયો. નફરત અને દ્વેષની રાજનીતિની શરૂઆત થઈ. ઓગણીસો એકવીસમાં હિટલરે nazi પાર્ટીની કમાન સંભાળી.
તેણે પોતાના ભાષણોમાં જર્મનીની અવદશા માટે સામ્યવાદીઓ અને યહૂદીઓને જવાબદાર ઠેરવ્યા. તેના અનુસાર દેશમાં જે પણ ગરીબી, બેરોજગારી, ભૂખમરો છે, ફુગાવો છે, બદહાલી છે, તે આ લોકોના કારણે જ છે. એ લોકોને જર્મનીથી નિષ્કાસિત કરી દેવા જોઈએ. તેના ભાષણો બોલવાની છટા લોકોને મંત્રમુગ્ધ કરી દેતી, ખાસ કરીને યુવાનોને. આ સમયગાળામાં મોટા પ્રમાણમાં બેરોજગાર યુવાનો nazi પાર્ટીમાં જોડાયા. આ સિવાય પ્રથમ મહાયુદ્ધમાં ભાગ લઈ ચૂકેલ પૂર્વ સૈનિક અધિકારીઓ પણ nazi પાર્ટીમાં જોડાયા હતા. પૂર્વ સૈનિક અધિકારી અને હિટલરના તે સમયના મિત્ર અર્ન્સ્ટ રોમ પણ હતા. તેઓ nazi પાર્ટીના વિશ્વાસુ સભ્ય હતા, જેમણે પોતાના સૈન્ય અનુભવોના આધારે nazi પાર્ટી માટે એક અર્ધ લશ્કરી દળનું નિર્માણ કર્યું હતું, જેનો શાબ્દિક અર્થ થાય છે સ્ટોર્મ ટ્રૂપર્સ, જે આધુનિક હથિયારોથી લેસ હતું. આ દળમાં થોડા સમયમાં જ પંદર હજાર લોકો જોડાઈ ગયા. આ દળનું મુખ્ય કાર્ય હતું nazi પાર્ટીના સભ્યોની સુરક્ષા અને વિરોધીઓનો સફાયો. હવે હિટલર જર્મનીમાં તખ્તાપલટ માટે યોજના બનાવે છે, જેમાં જર્મન સેનાના પૂર્વ અધિકારી એરિક લુન્ડોર્ફ સાથે મળી એક યોજના બનાવે છે અને વાઇમર ગણતંત્રની સ્થાનિક બવેરિયા સરકારને ઉથલાવી નાખવાના પ્રયત્નો કરે છે. માર્ચનું આયોજન કરે છે. તેને મ્યુનિક પુચ અથવા તો બિયર હોલ પુચ તરીકે ઓળખવામાં આવે છે. એરિક લુન્ડોર્ફ એ વ્યક્તિ હતા જેણે પ્રથમ વિશ્વયુદ્ધમાં germany તરફથી મહત્વની કામગીરી બજાવી હતી. એક સશસ્ત્ર વિદ્રોહ કરી તખ્તાપલટ કરવાનો હિટલરનો આશય હતો. નવેમ્બર ત્રેવીસમાં આ માર્ચ યોજાઈ હતી, જેને બિયર હોલ પુચ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે બવેરિયાની જે સ્થાનિક સરકાર હતી તેને ઉખાડી ફેંકવા માટે જે સશસ્ત્ર આંદોલન શરૂ થવાનું હતું તે શરૂ થવાનું હતું બિયર હોલથી. પરંતુ જર્મન પોલીસ અને રાઇશવર્ડ સૈન્ય ટુકડી આ વિદ્રોહને ડામી દે છે. આ સંઘર્ષમાં nazi પાર્ટીના પંદર જેટલા સૈનિકો માર્યા જાય છે. બીજી તરફ ચાર જેટલા પોલીસ કર્મચારી અને રાઇશવર્સ સૈન્ય અધિકારીઓ પણ મૃત્યુ પામ્યા છે. હિટલર આ સમયગાળામાં ઇટાલીના બેનિટો મુસોલિનીથી ખૂબ જ પ્રભાવિત હતો. મુસોલિનીએ ઓગણીસો બાવીસમાં રોમ માર્ચ કરી હતી, જેનાથી હિટલરને પ્રેરણા મળી હતી. આ વિદ્રોહ ભલે નિષ્ફળ ગયો હોય, પરંતુ હિટલરની આ હિંમત યુવાનો અને રાષ્ટ્રવાદીઓમાં જોશ ભરી દે છે. હિટલર રાતોરાત મોટા સમાચાર પત્રોમાં છવાઈ જાય છે. જોકે હિટલરને પાંચ વર્ષની સજા મળે છે રાજદ્રોહના ગુના બદલ.
પરંતુ આ સમયગાળામાં તેનું રાજકીય કદ એટલું વધી ગયું હતું કે તેને માત્ર નવ મહિનામાં જ જેલ મુક્ત કરવામાં આવ્યો. જેલવાસ દરમિયાન તે એક પુસ્તક પણ લખે છે જેનું નામ હોય છે મેઇન કામ્ફ, એટલે કે મારો સંઘર્ષ. જેલવાસ હિટલર માટે મહત્વપૂર્ણ સાબિત થયો હતો. હવે હિટલર લોકોના મનમાં રાષ્ટ્રવાદનો એક ચહેરો જ નહીં, પરંતુ ખુદ એક રાષ્ટ્રવાદ હતો. તેને germany ના લોકોનું નૈતિક અને મનોવૈજ્ઞાનિક સમર્થન પ્રાપ્ત હતું. એક એવો વર્ગ જે સંખ્યામાં વિશાળ હતો, જેમાં મોટા પ્રમાણમાં યુવાનો હતા. હિટલર માટે કંઈ પણ કરી છૂટવા માટે nazi પાર્ટીમાં જોડાયા. હિટલરની પુસ્તક મેઇન કેમ્ફનો પ્રચાર પણ મોટા પ્રમાણમાં થયો હતો. યહૂદીઓ માટે નફરતનું ઝેર તેમાં ઘોળવામાં આવ્યું હતું. સામ્યવાદીઓને દેશમાંથી મારી હટાવવાની હાકલ તેમાં કરવામાં આવી હતી. જર્મન રાષ્ટ્રવાદને વેગવાન બનાવવા માટે germany ની વિસ્તારવાદી નીતિનો પ્રચાર પણ જોરશોરથી કરવામાં આવ્યો હતો. તે હેઠળ પૂર્વી યુરોપમાં germany નો સામ્રાજ્ય વિસ્તાર કરવા માટે પોતાની વિચારધારા પણ તેને રજૂ કરી હતી. ઓગણીસો ઓગણત્રીસમાં nazi પાર્ટીના સભ્યોની સંખ્યા બે લાખને આંબી ગઈ હતી. બીજી તરફ ઓગણીસો ઓગણત્રીસમાં જે વૈશ્વિક મહામંદી આવી હતી તેના કારણે પણ જર્મનોની હાલત ખૂબ જ કફોડી બની હતી. પડતા પડ પાટું પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. ગરીબી, બેરોજગારી અને ભૂખમરો વ્યાપ્ત હતા. તેના કારણે સામાન્ય જર્મનનું જીવન જીવવું મુશ્કેલ બન્યું હતું. તેવામાં હિટલર તેમનો અવાજ બનીને સામે આવ્યો હતો. ઓગણીસો અઠ્યાવીસની સામાન્ય ચૂંટણીઓમાં nazi પાર્ટીને માત્ર એંસી હજાર વોટ મળ્યા હતા, જે ઓગણીસો બત્રીસની સામાન્ય ચૂંટણીઓમાં એક કરોડ ને ચાલીસ લાખ થયા હતા. અને જર્મન સંસદ રાઇખસ્ટાગમાં સાડત્રીસ ટકા વોટ તેને મળ્યા હતા. રાઇખસ્ટાગની છસો ને આઠ સભ્યોમાંથી બસો ને ત્રીસ સભ્યો nazi પાર્ટીના હતા. પરંતુ હિટલરની nazi પાર્ટી પોતાની સરકાર બનાવી શકી નહીં. પોલ વોન હિન્ડનબર્ગ, જે germany ના મહત્વપૂર્ણ નેતા હતા, તેઓ પ્રથમ વિશ્વયુદ્ધમાં પોતાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી ચૂક્યા હતા, તે રાષ્ટ્રપતિ બને છે. બીજી તરફ હિટલરને germany ના ચાન્સેલરનું પદ મળ્યું. ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો તેત્રીસના દિવસે હિટલર જ્યારે સત્તામાં આવે છે ચાન્સેલરના પદ પર, તે દિવસથી જર્મન રાજ્યને થર્ડ રાઇખની સંજ્ઞા આપવામાં આવે છે, કારણ કે nazi પાર્ટી અગાઉના બે જે મહાન સામ્રાજ્યો હતા તેની સાથે પોતાની સરખામણી કરે છે, વર્તમાન રાજ્યની મહાનતા સ્થાપિત કરવા માગે છે.
હવે વાઇમર ગણતંત્રની જે વ્યવસ્થા હોય છે લોકતાંત્રિક, તેને નાબૂદ કરી દેવામાં આવે છે. હિટલરે ચાન્સેલર તરીકે મોટા ષડયંત્રો રચ્યા. ફેબ્રુઆરી ઓગણીસો તેત્રીસમાં જર્મન રાઇખમાં એક મોટી આગ ફાટી નીકળે છે, જેનો દોષનો ટોપલો વિરોધી કોમ્યુનિસ્ટો પર થોપવામાં આવે છે. પરંતુ ત્યારબાદ ષડયંત્રની પોલ ખુલી જાય છે. તે nazi પાર્ટીનું ષડયંત્ર હતું. હિટલરે પોતાના વિરોધીઓને કચડી નાખવા માટે સંસદમાં એક કાયદો પસાર કરાવ્યો, જેમાં કોઈ પણ રાષ્ટ્રવાદી વિરોધી હોય તેવા તત્વોને કડક હાથે ડામી દેવામાં આવશે. જુલાઈ મહિનામાં એક ફરમાન જાહેર કરવામાં આવ્યું કે બધી જ રાજકીય પાર્ટીઓનું અસ્તિત્વ ખતમ કરી દેવામાં આવ્યું છે અને germany માં હવે એક જ પાર્ટી હશે અને તે હશે nazi પાર્ટી. હવે germany માં એક જ સરમુખત્યાર રાજ કરતો હતો. તેના કારણે યુરોપના અન્ય રાષ્ટ્રો સાથે germany ના રાજકીય સંબંધો વણસ્યા હતા. હિટલરે પોતાની સામ્રાજ્યવાદી નીતિનો પ્રચાર શરૂ કર્યો. હજુ પણ જર્મન લશ્કર યુરોપના અન્ય દેશોની સરખામણીમાં મજબૂત ન હતું. આવા સમયે હિટલરે પોતાના પ્રોપેગેન્ડા હેઠળ જાહેર કર્યું કે germany નિશસ્ત્રીકરણ અને શાંતિનું સમર્થન કરે છે. પરંતુ થોડા સમયમાં હિટલરે germany ને લીગ ઓફ નેશન્સમાંથી હટાવી લીધું અને પોતાની સૈન્ય તાકાત વધારવા માંડી. આવા સમયગાળામાં એવા ઘણા સૈન્ય અધિકારીઓ અને રાજકીય નેતાઓ હતા જેઓ પણ પોતાનું કદ રાજકીય અને સૈન્ય દ્રષ્ટિએ વધારતા જતા હતા. તેમાંના એક હતા અર્ન્સ્ટ રોમ, કે જેમણે હિટલર માટે એક અર્ધ સૈનિક દળનું નિર્માણ કર્યું હતું. હિટલરને ડર હતો કે ભવિષ્યમાં અર્ન્સ્ટ રોમ તેના રાજકીય પ્રતિદ્વંદી બનશે. જો કે તેઓ હિટલરના સંપૂર્ણ વફાદાર વ્યક્તિ હતા, છતાં તેમના કદને વધતું જોઈ હિટલરના મનમાં દ્વેષ અને ઘૃણાની ભાવના પેદા થઈ. તે પોતાના ભવિષ્ય માટે ચિંતિત બન્યો. તેનું ભવિષ્ય તેને જોખમમાં લાગ્યું. અર્ન્સ્ટ રોમની હત્યા કરવાનું ષડયંત્ર રચવામાં આવે છે. તેની સાથે તેમના સો સમર્થક લોકોને પણ તેઓને રસ્તાથી હટાવી દેવા માટે હિટલરે સુત્સાફેલ નામના પોતાના વ્યક્તિગત સૈન્યની મદદ લીધી હતી. આ સૈનિકો કાળો યુનિફોર્મ ધારણ કરતા હતા. આ હત્યાકાંડની ઘટનાને the night of the long knives કહેવામાં આવે છે. હિમલર નામના સૈન્ય અધિકારીને તેની કમાન સોંપવામાં આવી હતી. ઓગણીસો ચોત્રીસમાં હિમલર અને ગેસ્ટાપો નામની જર્મન પોલીસે ત્રીસ જૂનથી બે જુલાઈ દરમિયાન મોટા પ્રમાણમાં હત્યાકાંડને અંજામ આપ્યો હતો.
તે ઓપરેશનનું નામ હેમિંગબર્ડ રાખવામાં આવ્યું હતું. અર્ન્સ્ટ રોમ અને તેના સાથીઓને કેદ કરવામાં આવે છે અને તે બધાની જ મ્યુનિખની એક જેલમાં ગોળી મારીને હત્યા કરવામાં આવે છે. પોતાનો જે જઘન્ય અપરાધ હતો, જેમાં તેણે પોતાના જ વફાદાર સાથીઓની હત્યા કરાવી હતી, કાયદાકીય રીતે સાચી ઠેરવા માટે સંસદમાં પણ રાષ્ટ્રના હિતમાં તેમની હત્યા કરવામાં આવી છે તેવું સાબિત કરવાનો પ્રયત્ન કર્યો. એટલે કે આ જે જઘન્ય હત્યાકાંડ હતો તેને હિટલરે સંસદમાં રાષ્ટ્રની સુરક્ષા માટે અંજામ આપ્યો હોય તેવું સાબિત કર્યું. હજુ પણ હિટલર પાસે સેનાનું સંપૂર્ણ નિયંત્રણ અને વિદેશ નીતિ ન હતી. તેણે ઓસ્ટ્રિયામાં વિસ્તારવાદી નીતિના ષડયંત્રને અંજામ આપ્યો. ઓસ્ટ્રિયામાં રહેતા હિટલરના કટ્ટર સમર્થકોએ ઓસ્ટ્રિયાના ચાન્સેલર એંગલબર્ટ ડોલ્ફસનની હત્યા કરી નાખી. અહીંથી જ યુરોપના દેશો સતર્ક થઈ ગયા. તેમણે હિટલર પર વારસાઈની સંધિ ભંગ કરવાનો આરોપ મૂક્યો. ઓગણીસો ચોત્રીસમાં રાષ્ટ્રપતિ હિન્ડનબર્ગ મૃત્યુ પામે છે અને હવે હિટલરના હાથમાં સત્તાના તમામ સૂત્રો હોય છે. તે હવે રાષ્ટ્રપતિ, ચાન્સેલર અને ફ્યુહરર એમ ત્રણ પદ ભોગવે છે. પરંતુ તે હવે પોતાના માટે જે શબ્દ પ્રયોજે છે એ હોય છે ફ્યુહરર, એટલે કે સર્વોચ્ચ નેતા. હવે હિટલર જર્મનીમાં સર્વોચ્ચ નેતા બની જાય છે. જર્મનીની સર્વોચ્ચ કમાન તેના હાથમાં હતી. હવે પોતાની nazi વિચારધારા હેઠળ તે જર્મનીમાંથી યહૂદીઓ અને સામ્યવાદીઓનો સફાયો કરવા માટે પોતાના સંસાધનો કામે લગાડે છે, અભિયાન ચલાવે છે. સર્વોચ્ચ સત્તા હવે તેના હાથમાં હતી. હવે તે પોતાની સામ્રાજ્યવાદી નીતિની વિચારધારાને વાસ્તવિક અમલમાં મૂકે છે. એમ કહેવામાં આવે છે કે હિટલરે પોતાના શાસન દરમિયાન સાઠ લાખ જેટલા યહૂદીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. ઓગણીસો તેત્રીસથી ઓગણીસો પિસ્તાળીસના સમયગાળામાં મોટા પ્રમાણમાં યહૂદીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. યહૂદીઓના હત્યાકાંડને holocaust તરીકે ઓળખવામાં આવે છે. મધ્યયુગથી યહૂદીઓ પર એવો આરોપ લગાવવામાં આવતો હતો કે ઈસુ ખ્રિસ્તની હત્યામાં યહૂદીઓનો હાથ હતો તેવું માનવામાં આવતું. તેના કારણે યુરોપના ઘણા બધા દેશોમાં યહૂદીઓ પર આર્થિક અને સામાજિક ભેદભાવ રાખવામાં આવતો હતો. ઘણા બધા અત્યાચારો પણ થતા હતા. હિટલર પણ જ્યારે ઓસ્ટ્રિયામાં હતો ત્યારથી જ યહૂદી વિરોધી વિચારધારાવાળા લોકોના સંપર્કમાં હતો.
તેણે પોતાની યહૂદી વિરોધી વિચારધારાનો પ્રયોગ જર્મનીમાં સત્તા મેળવવા માટે કર્યો હતો. તે સમયે જર્મનીમાં યહૂદીઓ મોટા ઉદ્યોગપતિઓ પણ હતા. મોટા પ્રમાણમાં જર્મનીની કોમ્યુનિસ્ટ પાર્ટીમાં મોટા હોદ્દાઓ પણ યહૂદીઓ પાસે હતા. તેના જ કારણે જર્મનીની સ્થિતિ બેહાલ થઈ છે તેમ હિટલર સાબિત કરવા માંગતો હતો. જર્મનીમાં સામ્યવાદની પણ બોલબાલા હતી, કારણ કે કાર્લ માર્ક્સ એ પણ એક જર્મન યહૂદી હતા. જર્મન કોમ્યુનિસ્ટ પાર્ટીમાં પણ મોટા પ્રમાણમાં યહૂદીઓ હતા. હિટલરે યહૂદીઓનો જાતિવાદના આધારે વિરોધ કર્યો કે યહૂદીઓ જર્મનીમાં આર્ય પ્રજાતિના લોકોનો વિરોધ કરે છે, તેઓ જર્મનીમાંથી આર્યોને હટાવી અને પોતાની સત્તા સ્થાપિત કરવા માંગે છે. આવો પ્રચાર હિટલરે જર્મનીમાં શરૂ કર્યો અને હવે શરૂ થાય છે યહૂદીઓ પર ન ભૂલાય તેવા અત્યાચારોની ઘટનાઓ. હિટલરની જે કટ્ટરવાદી નીતિઓ હતી તેનો પ્રચાર અને પ્રસાર કરવા માટે જે વ્યક્તિ મહત્વપૂર્ણ હતો તેનું નામ હતું જોસેફ ગોબેલ્સ. તે હિટલરનો મિત્ર અને સાથી હતો. ઓગણીસો વીસથી જ nazi પાર્ટીમાં જોડાયો હતો. ઓગણીસો તેત્રીસમાં હિટલરે જર્મનીમાં પોતાનું સંપૂર્ણ આધિપત્ય સ્થાપિત કર્યા બાદ હિટલરનો પ્રચાર મંત્રી બન્યો હતો. ગોબેલ્સ દ્વારા જ યહૂદીઓ વિરુદ્ધ ઘૃણા અને નફરતની આગ ફેલાવવા માટે યહૂદી કલાકારો, સંગીતકારોનો બહિષ્કાર કરવા મહત્વના પ્રયત્નો કરવામાં આવ્યા. ગોબેલ્સે જ ઓગણીસો ઓગણચાલીસમાં બીજા વિશ્વયુદ્ધની શરૂઆતમાં જર્મન લોકોમાં રાષ્ટ્રવાદની ભાવનાને ઉત્તેજન આપવા માટે અને યુદ્ધમાં જર્મન પ્રજાનું સમર્થન પ્રાપ્ત કરવા માટે તેના પ્રોપેગેન્ડા કાર્યક્રમોમાં રેડિયો પ્રસારણ, ફિલ્મો, રેલીઓ અને સરકારી માધ્યમોનો સફળતાપૂર્વક ઉપયોગ કરવામાં આવતો હતો.
During the shooting.
બીજું વિશ્વયુદ્ધ શરૂ થાય તે પહેલાં જ હિટલરે
What is so special
પોતાની વિસ્તારવાદી નીતિનો અમલ કરવાની શરૂઆત કરી હતી.
was using thirty-five millimeter
ઓગણીસો છત્રીસમાં તેણે રાઇન નદીના પૂર્વી કિનારાના પ્રદેશો પર પોતાનું આધિપત્ય સ્થાપિત કરવા માટે સૈન્યને આદેશ આપ્યો હતો.
at the time, expensive lens.
જર્મનીએ ત્યારબાદ જાપાન અને ઇટાલી સાથે પણ ગુપ્ત સંધિઓ કરી પોતાના જૂથને વધારે મજબૂત કરવા માટેના પ્રયત્નો કર્યા. ઓગણીસો આડત્રીસમાં તેણે ઓસ્ટ્રિયા પર કબજો કર્યો અને તેને પોતાનું એક રાજ્ય બનાવ્યું. ત્યારબાદ તે ચેકોસ્લોવેકિયા પર આક્રમણ કરે છે અને તેના સુડેટનલેન્ડને પચાવી પાડે છે. આ દરમિયાન સાત નવેમ્બર ઓગણીસો આડત્રીસના દિવસે જર્મનીના રાજદૂતની પેરિસમાં હત્યા કરી નાખવામાં આવે છે. આ હત્યા કરી હતી એક સત્તર વર્ષના યહૂદી છોકરાએ, જે પોલેન્ડનો રહેવાસી હતો. હિટલર માટે આ કારણ પૂરતું જ હતું. તેણે મોટા પ્રમાણમાં યહૂદીઓને મોતને ઘાટ ઉતારવાનું શરૂ કર્યું.
ઑસ્ટ્રિયા અને germany માં મોટા પ્રમાણમાં જનસંહાર થયો. france અને બ્રિટન પણ જોતા રહી ગયા, કારણ કે તેઓ germany સાથે એવું કોઈ યુદ્ધ ઈચ્છતા ન હતા જેના કારણે વિશ્વયુદ્ધ ફાટી નીકળે. આથી સપ્ટેમ્બર ઓગણીસો આડત્રીસમાં ઇટાલી, germany, france અને બ્રિટનના રાષ્ટ્રપ્રમુખો મ્યુનિક germany માં ભેગા થાય છે અને ત્યાં એક પેક્ટ સાઇન થાય છે, જેને મ્યુનિક પેક્ટ કહેવામાં આવે છે, જેમાં ચેકોસ્લોવેકિયાને સુડેટનલેન્ડ germany એ સોંપી દેવું જોઈએ તેમ નક્કી થાય છે. પરંતુ બીજા જ વર્ષે પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના દિવસે હિટલરે પોલેન્ડ પર આક્રમણ કરી દીધું. અહીંથી જ બીજા વિશ્વયુદ્ધની શરૂઆત થાય છે. બ્રિટન અને ફ્રાન્સે પણ germany વિરુદ્ધ યુદ્ધની ઘોષણા કરી. ઓગણીસો ચાલીસમાં તેણે નોર્વે અને ડેનમાર્ક પર પણ આક્રમણ કર્યું. ઓગણીસો એકતાળીસમાં હિટલરે પૂર્વી સોવિયત સંઘ પર આક્રમણ કરી દીધું. જો કે સોવિયત સંઘ સાથે મે ઓગણીસો ઓગણચાલીસમાં એક સંધિ થઈ હતી, જેને બિન આક્રમણકારી સંધિ કહેવામાં આવે છે. તેનો ભંગ હિટલરે કર્યો હતો અને સોવિયત સંઘ પર આક્રમણ કર્યું હતું. જો કે આ સમયે જોસેફ સ્ટાલિનની સત્તા રશિયામાં હતી, જે એક મજબૂત કોમ્યુનિસ્ટ નેતા હતા. રશિયા પરનું આક્રમણ હિટલર માટે પ્રાણઘાતક સાબિત થાય છે. આવનારા સમયમાં યુદ્ધમાં સૈનિકો જે મૃત્યુ પામવાના હતા તેના કરતાં વધારે હિટલરે યહૂદીઓને મોતને ઘાટ ઉતાર્યા હતા. મોટા પ્રમાણમાં ગોળીબાર કરી તેમને મારી નાખવામાં આવતા હતા. આ સિવાય ગેસ ચેમ્બર્સ બનાવવામાં આવતા હતા, તેમાં ઝેરી ગેસ છોડવામાં આવતો હતો અને લાખો લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. તેમાં ઘણા બધા લોકો એવા પણ હતા જે લોકો રોમા જીપ્સી તરીકે ઓળખાય છે. એ જ લોકો હતા જે ભારતથી સ્થળાંતર કરીને યુરોપમાં ગયા હતા. પોલેન્ડમાં મોટા પ્રમાણમાં ગેસ ચેમ્બર્સ ખોલવામાં આવ્યા હતા, જ્યાં યહૂદી લોકો, સામ્યવાદી લોકો અને વિરોધી દેશના સૈનિકોને મોતને ઘાટ ઉતારવામાં આવતા હતા. આ સમયગાળામાં france પણ આત્મસમર્પણ કરે છે અને હિટલરનો જુસ્સો બેવડાઈ જાય છે. બ્લિટ્ઝક્રેગ નામની યુદ્ધનીતિ, જેમાં ટેન્કો અને હવાઈ માર્ગે તીવ્રગામી હુમલો કરવામાં આવતો હતો, જેનો અર્થ હતો વીજળી વેગે યુદ્ધને અંજામ આપવો, જેનો ઉપયોગ જર્મનો દ્વારા યુદ્ધમાં મોટા પાયે થતો હતો, જેમાં દુશ્મન રાષ્ટ્રના સૈન્યને અચંબિત કરી દેવામાં આવતું હતું, તેને વળતા પ્રહારનો મોકો પણ મળતો ન હતો અને આસાનીથી યુદ્ધમાં જીત મેળવી લેવામાં આવતી હતી, પોતાના લશ્કરી સંસાધનોની ઓછામાં ઓછી ખુવારી સાથે. આ યુદ્ધ પદ્ધતિથી હિટલરે બીજા વિશ્વયુદ્ધની શરૂઆતમાં પોલેન્ડ, નોર્વે, બેલ્જિયમ અને france પર અસરકારક જીત મેળવી હતી.
જોકે ઓગણીસો બેતાલીસથી હિટલરનો અપકર્ષ શરૂ થાય છે. મિશ્ર અને સ્ટેલિનગ્રાદની લડાઈમાં હિટલરની હાર થાય છે. જાપાનના પર્લ હાર્બરના હુમલા બાદ અમેરિકા પણ યુદ્ધમાં સામેલ થાય છે. અહીંથી જ બ્રિટન અને તેના સહયોગી દેશો જર્મનીને ચારે બાજુથી ઘેરવાનું શરૂ કરે છે. રશિયા પર પણ germany વધારે સમય નિયંત્રણ રાખી શક્યું નહીં અને તેની પીછેહટ થાય છે. અમેરિકા અને તેના સહયોગી દેશો germany પર આક્રમણ કરે છે. germany ઘેરાઈ જાય છે. છતાં હિટલર છાપામાર યુદ્ધ ચાલુ રાખે છે, પરંતુ તેને સફળતા મળતી નથી. છેવટે બર્લિનને ઘેરી લેવામાં આવે છે. હિટલર પણ બર્લિનમાં એક બંકરમાં છુપાઈ જાય છે. ત્યાં તે પોતાનો છેલ્લો આદેશ બહાર પાડે છે, જેમાં જોસેફ ગોબેલ્સને જર્મનીના ચાન્સેલર બનાવવામાં આવે છે અને કાર્લ હેનિઝને હેડ ઓફ the state બનાવવામાં આવ્યા. પોતાની મોતના એક દિવસ પહેલા તે પોતાની પ્રેમિકા ઈવા બ્રાઉન સાથે લગ્ન કરે છે અને ત્રીસ એપ્રિલના દિવસે હિટલર પોતાને ગોળી મારીને આત્મહત્યા કરી લે છે. તેની પ્રેમિકા પણ સાયનાઇડ ખાઈને આત્મહત્યા કરી લે છે. હિટલરની પ્રિય શ્વાનને પણ ઝેર આપીને મારી નાખવામાં આવે છે. આમ અહીંયા એક સરમુખત્યારનો અંત થાય છે, જેણે જેણે એક સમયે સમગ્ર યુરોપ પર અત્યાચાર અને ભયનું સામ્રાજ્ય ફેલાવ્યું હતું. તે જ આજે એક બંકરમાં છુપાવા માટે મજબૂર બન્યો હતો. તેનો અંત પણ ત્યાં જ થયો.